કે વડોદરાના હરણી તળાવમાં બાળકોને પ્રવાસમાં લઈ જતા શિક્ષકો સાથે એ આખું બોટ જે છે એ હરણી તળાવમાં બુડી ગયું અને આ
નમસ્કાર મિત્રો, વડોદરાની હરણી તળાવમાં બનેલી દુર્ઘટનાને તો તમે સારી રીતે જાણો છો, તને ખબર જ છે કે વડોદરામાં બહુ મોટી દુર્ઘટના થઈ હતી. ઘણા બધા બાળકો અને શિક્ષકો નદીમાં ડૂબી ગયા હતા. ત્યારે તે પ્રત્યે Devayat Khavad એ પ્રતિશોધ આપતા શું કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને Devayat Khavad બહુ ગુસ્સે થયા છે અને ઘણું બધું બોલી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પહેલાં તો મિત્રો, પહેલાં અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, અને આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
પ્રવાસમાં લઈ જતા શિક્ષકો સાથે એ આખું બોટ જે છે એ હરણી તળાવમાં બુડી ગયું અને આશરે ન્યૂઝવાળા એમ કહે છે કે આશરે મિનિમમ પંદર શિક્ષક સાથે બાળકો સાથે પંદર વ્યક્તિનું મોત છે. તો સાહેબ, આપણે ભગવાનને પ્રાર્થના કરી કે બધાયના આત્માને શાંતિ આપે. જે ઘટના બની છે એ શોકદાયક છે. આપણને દુઃખ લાગે કે જે બાળકો પાણીમાં ડૂબી ગયા છે એ ભારતનું ભવિષ્ય હતા, પણ કુદરતથી મોટો જગતમાં કોઈ હોય નહીં, કુદરતથી મોટો કોઈ દુનિયામાં છે નહીં. મારું તમારું ડાપણ તો આપણા હિમાડા સુધી કે આપણા ઘર સુધી હાલે, બાકી કુદરતની કોર્ટું તો બહુ ન્યારી છે.